રોટરી કલબ ઓફ વિસનગર રાઉન્ડ ટાઉન દ્વારા 4 દિવસ રોટરી ગરબા 2025નું આયોજન કરવામાં આવ્યું. આ ગરબાનો પ્રારંભ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કરાવ્યો. આ ગરબા ઇવેન્ટથી થતી આવકનો ઉપયોગ જરૂરિયાતમંદ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે મદદ કરવામાં આવશે. ગરબાનું આયોજન વિસનગરના વિશાલ પાર્ટી પ્લોટમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું. અત્યાર સુધી રોટરી દ્વારા મેડિકલ એન્જિનિયરિંગના ઉચ્ચ અભ્યાસ માટે 23 લાખ જેટલી રકમ અને 53 જેટલા વિદ્યાર્થીઓની મદદ કરવામાં આવી છે. ખાસ આપેલ રકમનું વ્યાજ રોટરી ક્લબ દ્વારા ભરવામાં આવે છે. આ ઉપરાંત બીજો એક પ્રોજેક્ટ કે જે પશુને ગર્ભધારણ થતો ના હોય, એની કિંમત આવતી નથી, ત્યારે રોટરી ક્લબ દ્વારા આવા પશુઓની અદ્યતન સારવાર, રસી વગેરે આપવામાં આવી રહી છે. અત્યાર સુધી 258 પશુઓની આવી સારવાર કરી છે, જેમાંથી 240 પશુઓએ ગર્ભધારણ કર્યું છે.
રોટરી કલબ વિસનગર રાઉન્ડ ટાઉન દ્વારા દર વર્ષે રોટરી ગરબાનું આયોજન કરવામાં આવે છે 4 દિવસ માટે અને એમાં જુદી જુદી સંસ્થાઓ દ્વારા સહયોગ આપવામાં આવે છે. આ સહયોગને અમે સમાજ સેવા કાર્ય માટે વાપરીએ છીએ. એમાં અમે જુદા જુદા પ્રોજેક્ટ ચલાવીએ છીએ. એક શિક્ષણ નિધિનો પ્રોજેક્ટ છે, જેની અંદર આર્થિક રીતે ગરીબ વિદ્યાર્થીઓ હોય વિસનગરના આજુબાજુના, એમને લોન પૂરી પાડીએ છીએ અને એ લોનનું વ્યાજ રોટરી ક્લબ દ્વારા ભરવામાં આવે છે. આશરે અમે 23 લાખથી પણ વધુ એ વિદ્યાર્થીઓનું આજ સુધીનું લોનનું વ્યાજ ભરેલ છે. એ ઉપરાંત અમારો બીજો પ્રોજેક્ટ છે એ પશુપાલકો માટે છે. વિસનગર આજુબાજુ રહેતા પશુપાલકોના, જેમના પશુઓ 2થી 3 વર્ષથી પ્રેગ્નન્ટ નથી થયા, એ એમને માટે ભારરૂપ હોય છે. એમના માટે અમારી ક્લબમાં 3 રોટેરિયન ડૉક્ટર, વેટરનરી ડૉક્ટર છે. એ ડૉક્ટરો દ્વારા એમની સારવાર.
રોટરી ક્લબ દર વખતે ગરબાનું આયોજન કરે છે અને 2025માં પણ એને ગરબાનું આયોજન કર્યું છે. અમને લોકોને રોટરી ક્લબના ગરબા ગાવાનું બહુ ગમે છે, કારણ કે એનું ડેકોરેશન પણ એટલું સરસ હોય છે, એનો તાલ પણ એટલો સરસ હોય છે અને દરેક વર્ષે આ રીતે રોટરી ક્લબ આયોજન કરે ગરબાનું, એવું અમે વિસનગરવાસીઓ આશા રાખીએ છીએ, જેનાથી અમારે વિસનગરવાળાએ બહાર ક્યાંય ના જવું પડે અને અમે ગરબાની મજા લઈ શકીએ. ખૂબ ખૂબ આભાર રોટરી ક્લબ વાળાનો. Thank you.